એટલે કેટલા વાગ્યા ફોનમાં જોજે, આ ભૂખ લાગી છે ને, શાકભાજી બીજી કોક ગામમાંથી લઈને આવ્યો.
હું તો નહીં જતો, આ પપ્પાનું કરો પરું આજ.
હા, યાત્રા ખર્ચી રહ્યો.
ઘરના ખર્ચી રહેવા આવ્યો છું.
અસલ ખડક છે હારા.
સારું.
આ ભાઈ પડ્યા હજી જો, ગામમાં જ શાકભાજી કોક લઈને આવ્યો.
પપ્પાનું કરો પરું, બેઠું થાય.
પપાયાનું લે, તારા ભાઈ કરી દઉં થાય એનું પપાયાનું, એ તો ખાવામાં આવે. લે, ગામમાં જઈને આવ્યો, પૈસા નહીં, પગારે થતો નહીં. હજુ 20 રૂપિયા આટલા પડ્યા, વાપરતો ના પાછો.
પતંગ લેવા તો કોક આલો.
ના, નહીં પૈસા ગતું નહીં, પગારે નહીં છે અને પૈસા છે જ નહીં.
પતંગ લેવા કોક તો આલો.
હજી લાવજે ને 5 રૂપિયા તું વાપરજે.
સારું. ગોમમાં જાવ આબુ છે?
ના, ચમ જાવું હે?
શાકભાજી લેવા.
શાકભાજી લેવા જાવ? હું આવત ખરા, મને શું લઈ આલ છો?
વેફર ખવડાવશું, પૈસા જ નહીં.
પૈસા નહીં તો મને શું લઈ આલ છે?
વેફર ખવડાવશું પોસ વાળું, બીજું શું ખવડાવું?
વેફર ને પકોડી બીજી ખવડાવી દાવ.
એટલે આ પૈસા એટલા નહીં આલ્યા, તાજ 20 રૂપિયા આલ્યા છે.
20 રૂપિયા કયો હતો ને, આપણે પકોડી ખાઈ જાય ને.
જો આ 20 રૂપિયા આલ્યા.
શાકભાજી હું તને લઈ આલો, આપણે પકોડી ખાઈ જરી.
એટલે તું મારી ખવડાવવાના ધંધા જ નહીં કરતો ને?
અલા શું તું હેડ, હું હાથી આવડી બોમ્બમાં નહીં અને પકોડી ખવડાવે તો શાકભાજી લઈ આલું તને.
ખા માતાના.
માતાને.
એટલે આ પણ ખબર નહીં પડી જાય?
કોઈ નહીં ખાવી પડે, હેડ નહીં.
આ તું શું કરે, મારી ખાવાના ધંધા કરાવે છે?
કોઈ માર નહીં કઈ, પકોડી ખાઈ જાય 20 રૂપિયાની, હેડ નહીં.
મારા ડોહા બોલશે નહીં.
અલા કોઈ ના બોલે.
એટલે
હેડ નહીં તો.
હેડજે તારે.
આપણે પકોડી ખાવા જ જશે.
હા.
પણ ઉતરીના દોરડો લેવા જવું છે.
દોઢો લેવા તો મુંબઈ જાય, મુંબઈ મસ્ત દોડો મળે.
મુંબઈ કરતા અમદાવાદ સારો મળે.
એટલે આની મસ્ત મળે છે.
એટલે એના કરતા અમદાવાદ સારો મળે છે.
મારા કાકાની ઓળખાણ છે નીલ્યા.
એટલે એકદમ અમે લાયા તો મસ્ત દોરડો આવે.
ના એટલે આ મુંબઈ જા આપણે.
હા, તો મુંબઈ જા. આપણે પકોડી ખાઈને આવ્યા રાખે પણ હેડ, હું તને શાકભાજી મસ્ત લઈ આવું.
થેલી થેલી નહીં લાવી?
મળશે આ જો શાકભાજી જો.
થેલી પડી ગઈ.
લારી ઠેલી લારી શાકભાજી જો ખાલી બા.
પકોડી ખાઈને તો આયા છે પણ એ
એટલે આગળ છે, વચ્ચે નહીં લેવા, આગળ હેડ આગળ.
પકોડી કાઢી પડી પણ લ્યા કોઈ પકડશે નહીં.
ના પકડે, લે જ શાકભાજી. ઘણું બોલતું ના, આ જમા આકા મેડમથી ફળી ગણવાની છે.
હા.
સોની મની ગણવાની છે, બોલતો કોઈ નહીં.
પણ ભૂંડ નહીં હોય આમાં?
ફોન બોન કોઈ ના હોય, હેડ લીધું વચ્ચે જાણી જતા હારી જો.
એટલે આમાં ભૂંડની બીક લાગે છે.
તું આવું બોલ તો.
હું કાકો હતો ને.
આવે તો જાય ને તો પેલી બીજી રીતે
આ આ રહ્યું.
ફટાફટ વેણી જા.
આ ફળિયું મીઠું શાક થાય ના?
મસ્ત શાક થાય તો ખાલી હળવું બોલ ને પેલા વાપરી જાય. એ ફટાફટ
એમ તો કોઈ ના પડે.
ફટાફટ વેણી થાય.
પણ હું દરરોજ આવે હોય તો આવ્યું.
જરૂર બરૂર ના આવતો ના કે તમારા આખો ફાયદા ને કૂચી પાછા.
એટલે એમ તો હું હાથાનો છૂટો જોમાન તો પમાવો હું.
હવે તમારે એક ના કીધા એટલે તમે આખો દાડી આવશો, આખો દાડી ના આવતા પાછા, નકર બોલছি તમારા.
આપણે બે નારી આવવાનું.
ના, એ તો હું તને કેવું છું, વડીલ આવે દાહન પકોડી બીજી ખાવા તો હું તને કેવું આવે તો માથે શાકભાજી ખૂબ હતી નહીં આવી.
હા, તું કોક દાડા પૈસા લાવજે પાછો, મારા પાસે આખો દાડી મારા ડોહા ના હાલે.
હા, તો એ તો કોક દાડો લાવ્યો હું.
હો, પેલો ડોકો રહ્યો.
એટલે આ ચારો જ ભરાઈ ગયો છે, વાળવા જવું પડી છે.
ફળી મેઠી છે ના?
આ પેલા ચિયા વેણે યાર આ ફળિયું?
હો,
આ વાણ પકડવા પડશે, આ ડાયરી વેણતા હોય એવું લાગે છે.
તમારા કાકા પારસી નહીં ના.
જવું પડશે. એ છોકરો, ઓમાં આવો, તાર વેણી આલો, વેણેલી પડી રે આલો.
હા, મારશો જ નહીં જમા કાકા?
ના ના, મારશું નહીં, ઓમાં આવો.
જમા કાકા છેતર્યા તમે તમને.
તમે ડાયરી વેણતા હોય એવું લાગે છે, આ ફળિયું તો રાખતા જ નહીં.
ના, દાઢી ના હતા, મને તો પેલો લઈને આવ્યો હતો.
ડાયરી આવતા હોય એવું લાગે છે.
ના લા, મને તો પેલો લઈને આવ્યો હતો.
કેનો છોકરો છે?
બબઈ નો.
તમે ને બબો ને બધા ખાઈ ખાઈને વકરી ગયા છો, બધું મફત જ ખાવાનું ગોતો છો, ખબર નહીં પડતી?
હું મારા કાકાને કીજાલી પાછા.
રખી ગયા સોર જ પાછા છો બધા, ફળિયું તો રાખતા નહીં, દાયડી દાયડી વેણો છો, ખબર નહીં પડતી?
મને તો પેલો લઈને આવ્યો તો, બે ડોકે જેણી હતી ખાલી.
તો પણ ફળિયું ના વેણવરાય, ખબર નહીં પડતી?
હવે નહીં આવે વળી.
હેડ, હવે આવતા ને ખબર પડશે. બરાબર છે.
મારા કાકાને લેતા હોય.
એટલે આ ભૂખ લાગી છે, પેલા છોકરાને હજી ગામમાં મેચ્યો છે ને હજી આવ્યો કે ના આવ્યો? કેટલા વાગવા આવ્યા? આ તો દાડો ને સોટીસ પોકવા આવ્યો.
બબાઈ,
હા હા, ગટુલાલ, કેમ છો?
શું કરે છે?
કેટલા હેડ્યા?
અલે હું તો આયા જ રાતો તો.
આ પપાયું ભાળી લેટવા તે અમે નહીં વાટી ગયા હવે કા.
આ એકલા એકલા પપ્પા ઘર રાજી નમન તો ખવડાવી આવે નહીં.
લે તમે ખા થોડું.
ના.
લે ગામમાં મેચા છોકરા શાકભાજી લેવા, પણ હજી આવ્યો શિખર આવ્યો કે ના આવ્યો?
હા, છોકરાને ગોમમાં મિલ્યો તમે?
ઓવે, શાકભાજી લેવા છે, ભૂખ લાગી હતી, પપાયું બચ્યું એક પાછું તું કે એટલે કેટલા હેડ્યા?
હા, કેટલાની ઉવાય જ જાતો તો, કોઈ ઘણો શેટો નહીં જાતો હું. બીજું શું શાંતિ?
હા, રેડી. આ ચેવું પડ્યું તું ભેગું કર્યું બધું? ભૂખ લાગી હતી કે? અચ્છા, હવે બેઠો જ કરી.
આ પૂળા થડી ગયા છે,
પૂળા હળી ગયા, થોડા ખારા છે.
અડધા હારા છે મોય, અડધા ફળી ગયા છે.
હોય એવું નાખવા થાય અત્યારે શિયાળા.
અલ્યા બબાઈ, પપાઈ જ મેઠું છે.
ભાઈ, મફત દૂધ પેઠું જ લાગે કે તમને તો?
અલ્યા, મફતનું પપાયું તાર મેઠું લાગે કોઈ?
બટી ના જાતા મેઠો હોય તો.
એક તો આલજુક છે લે.
એ તો અમે હાલ છે હો, તમારે બટવા સોરવા ના આવવાનું.
હો હો.
ભાગશે ને કે અમે હાલ છે.
હારું. અલ્યા, ઓને શું આભડ્યું? અરે, રોતું રોતું આવે રેરું છે.
આ શું શું?
શું શું
ચમ રોતો રોતો આયો?
જો મારે માર્યો, બે થાપો મિલી મને તો ગૌફા માથે.
ચમ ચમ? આને તું તો ગામમાં જ હતો.
કરવા જતી ને?
ની શું કરવા ગયો હતો?
તમારો છોકરો મને ફળિયું ચોરાવા લઈ ગયો તો.
આ આનું છોકરું તો એવું છે જ.
અરે પણ મારો છોકરો
હું વાય છોકરો.
ફળી વેણી હતી?
ફળી તો વેણી જી.
કેટલી વેણી હતી?
થેલી ભરીને વેણી.
અને પૈસા ચઈ જતા?
પૈસા તો પકોડી ખાઈ ગયા.
પકોડી ચો ખાવાના આવે છે?
શી ખબર.
આ ગટિયા છોકરાને વાજી હું તો સડી ગયો તો.
આ તારા છોકરો ચેમ આવે છે?
મારો છોકરો હોય જ ને.
આ કે રે રે છું.
તમારો છોકરો હતો ઊંચો ઊંચો ઊંટ જેવો.
હા, બંધ થઈ જાય હવે. જોમા કાકા કન જાવ છે, ઠપકો હાલવા જાવ. તમે હેડો.
હેડો.
તમારો છોકરો હતો કે નહીં વાત?
હેડો જોમા કાકા બેટા, હેડો.
તો એકલો હોય ને તો તો પોઠાવું છે, છોકરાને છે ને આટીનું અડે.
પેલા રહ્યા જોમા કાકો.
શી ખબર છોકરાના અડે છે ને.
ઓય, આ છોકરાને કેમ રોરાય તો?
શું શું? ફળી એને ના બટવરા, ફળિયું બટી ગયો દાયડી.
જો ફળિયું બટી બતાજે.
હવે લઈને આ થેલી તો અમે લીધી રહી એટલે મુખા પાવની થોડી ફળિયું હાલવાની હોય.
જો ફળિયું છે ને ક્યાંથી બટી છે?
એ તો બટી દાદા થેલીમાં કાઢી વેણતા આર્યા હતા.
ફળિયું તારે લઈને જ નહીં આયા ને.
કોણ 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 હતા આને?
એ તો અમે લીધી રહી. પેલા આ ગટિયાના છોકરો બે હતા.
નહીં લે,
માર છોકરો છે નહીં હોય જોઈ.
એ તો
કોણ કોણ હતા લે? હાથો બોલ દે.
ઓય છોકરો અમે બે જણા હતા.
આ ગટિયા
અત્યારે એવડે એવડે છોકરાને તો ના કોઈ કરાવરાય કે આમાં?
કેમ ના કરાવરાય?
શી ખબર.
તારે
એને ના ખબર પડે ફળિયું વેણવા આવેરા છે.
એ તો ના સમજે કે બટે
ના બટવા જોવું કે
એમ.
No, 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 no.
હવે ક્યાં બોલે તો
લે, ઓને હું તો
એક તો પાછી ફળિયું ખાવી છે તોય પાછું લડાવું છે.
કાકા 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 મિલાવો કાકા.
તમને ખબર નહીં તો રાખવા જ ને.
ના દમા દમો મહી નાખે ગટા ગટાન મારે દમો
હાવ કે પટાઈ નાખવું છે. હાવ કે તો રાખવું જ ને, પટાઈ નાખું.
કાકા કાકા બચાવો કાકા કાકા.
તમને ખબર નહીં કે ફળિયું ખાવી છે.
દમન બાપડા મહી નાખશે. હા હા.
હજી તો ફળિયું ખાવી છે, લડાવાય આવે ખબર નહીં પડતી.
અરે ઓને ઓને.
લડાવું છે કે ફળિયું ખાય
અરે
આ ગટા કાકા મારે લ્યા.
ગટા ગટા, મન ગોતતો નહીં ગટા.
અલ્યા, મને નહીં છોડતો. અરે, મને છોડો નહીં આજે.
તું નીકળી ગઈ.
લા, ખબર નહીં પડતી તમારે ફળિયું ખાઈ લડાવાય. આ તો મારા ઓળખા બે જણા છે, ગોઠતા નહીં.
અલ્યા, પકડા, પકડા, મને પકડા.